જય. સત્ય સનાતન ધર્મની જય. પધારેલ હરિગુરુ સંત કી જય. તો ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો તમેવ માતા ચ પિતા તમેવ તમેવ બંધો ચ સખા તમેવ તમેવ વિદ્યા દ્રવિડમ તમેવ તમેવ સર્વં મમ દેવ દેવા તમેવ સર્વં મમ દેવ દેવા તમેવ સર્વં મમ દેવ દેવા. તો સદગુરુ મહારાજ નું જે જ્ઞાન છે એ ભવસાગરની પાર પહોંચાડનાર છે. જેને જેને સમરથ સદગુરુ મળ્યા છે અને સદગુરુ મહારાજની જુક્તિ જેણે જાણી છે એના જીવન ધન્ય બન્યા છે. જનક જેવા જનકને જ્યારે અષ્ટાવક્ર મુનિ મળે છે ત્યારે એના બધા સંશય મટે છે. એને એવો સંશય હતો કે હું રાજા છું કે ભિખારી? જો હું રાજા હોઉં તો મને ભિખારીનું સપનું ન આવવું જોઈએ. તો એના સંશય અષ્ટાવક્ર મુનિએ મટાડ્યા કે આ રાજ તો અનાદિકાળથી ચાલ્યું આવે છે. આ રાજ પહેલા તારા પિતાજી પાસે હતું, એની આગળ એના પિતાજી પાસે, એમ આ રાજ તો હતું જ તે. પણ તું રાજા નથી, ભિખારી પણ નથી, તું તો અજર અમર ને અવિનાશી આત્મા છો.
અને એવી એને ઝુકતી બતાવી ત્યારે પોતે દેહ છતાં વિદેહી બની ગયા છે. એના મનના સંશય બધા મટી ગયા છે. પરીક્ષિત રાજાએ સાત દિવસ કથા સાંભળી સુખદેવજી પાસેથી. ત્યારે પરીક્ષિત રાજાને સુખદેવજી છેલ્લે પૂછે છે કે હે પરીક્ષિત, મેં તને સાત દિવસ કથા સંભળાવી, પણ હવે તારે એક મને પ્રશ્નનો જવાબ દેવાનો છે કે હવે તક્ષક નાગ આવે અને તને દંશ દેશે તો તને શું થશે? ત્યારે પરીક્ષિત રાજા કહે છે, હે ગુરુજી, હે સુખદેવજી, તમે મને જે જ્ઞાન આપ્યું છે એના વડે મને એટલું નક્કી થઈ ગયું છે કે મારું જે સ્વરૂપ છે ત્યાં સુધી તક્ષક નાગ પહોંચી પણ શકે એમ નથી, અને તક્ષક નાગ આવે અને કરડે તો મારા શરીરને નુકસાન થશે, પણ જે મારું સ્વરૂપ છે ત્યાં સુધી પહોંચી શકશે નહીં. એટલે હવે હું નિર્ભય છું, મને હવે કોઈ પણ જાતનો ભય નથી. એમ જેને આ જીવનની અંદર ભય મટી જાય છે, પણ ક્યારે કે આવા સદગુરુ મળી જાય ત્યારે. જેને જેને આવા સદગુરુ મળ્યા એનો બેડો પાર થઈ ગયો છે. જેસલને તોરલ મળ્યા, પણ જ્યારે એવી મુલાકાત થઈ છે કે વહાણની અંદર આવે છે અને અચાનક તોફાન શરૂ થાય છે, હોડી હમણાં ઊંધી પડી જાય છે એવી એવું તોફાન આવ્યું. ત્યારે જેસલને એમ થઈ ગયું કે આજ આપણું આવી બીનું. પણ જ્યારે તોરલ સામું જોવે છે તો એના મનની અંદર કોઈ ભય નથી, નિર્ભય છે. ત્યારે જેસલે પૂછ્યું કે તોરલ, તમને આવું તોફાન છે અને તમને બીક નથી, ડર નથી? તો કે જેસલ, મેં જીવનમાં એવું કોઈ કાર્ય કર્યું નથી કે મને અફસોસ થાય કે કોઈ ડર પેસે. ત્યારે જેસલને એમ થયું કે આપણે તો કંઈ બાકી જ નથી રાખ્યું, અનેક કર્મો કર્યા છે પાપના. ત્યારે જેસલને કહે છે કે હવે તમે પાપને પોકારી નાખો. અને જેસલે જ્યારે એના બધા પાપ પોકારી નાખ્યા કે જેટલા મથે જા વાળ સતી રાણી એટલા વક્રમ મેં કર્યા.
નિખાલસ બની ગયો જ્યારે જેસલ, ત્યારે તોરલે એક શાન કરી અને એ શાનની અંદર જેસલ પોતે પીર બની ગયો. સદગુરુની એક શાન જ છે, પણ ક્યારે કે બે પલ્લા હરખા થાય ત્યારે, પાપ પુણ્યનું બેનું પલ્લું હરખું થઈ જાય ને ત્યારે આ જીવ પોતાના સ્વરૂપમાં જાગી જાય છે અને એવા સદગુરુના ચરણે જાય છે અને પોતાના નિજ સ્વરૂપની અંદર જાગી જાય છે. જેમ તલની અંદર તેલ છે, પણ ઘાણીએ લઈ ગયા સિવાય તેલ નીકળતું નથી. દૂધની અંદર ઘી છે, પણ એને કાઢવા માટે ઘણી પ્રક્રિયા કરવી પડે અને ત્યારે એમાંથી ઘી બને અને એનો દીવો પ્રગટે. એમાં દેહની અંદર આત્મા છે, અણુએ અણુની અંદર છે, તો આમાં કેમ ન હોય? છે, પણ એને જોવાની દ્રષ્ટિ સદગુરુ પાસે છે. અને એવી યુક્તિ બતાવે સદગુરુ મહારાજ, ત્યારે આ જીવને પોતાના આત્મ સ્વરૂપનું ભાન થાય છે. ક્યાં સુધી તો જીવ ભાવમાં રહે છે, મનના કરેલા મતે હાલે છે, પણ જ્યારે સદગુરુ મળે છે ત્યારે મનને સ્થિર કરી દે છે અને ત્યારે મન પછી જેમ આત્મા કહે છે એમ મન કરે છે. આ સ્થિતિ બદલાઈ જાય છે અને જીવના ભાવ મટી અને આત્મભાવ પ્રગટ થાય છે. જેને જેને આ દેહની અંદર આત્મભાવ પ્રગટ થાય છે એનું જીવન ધન્ય બને છે. એના માટે સદગુરુની એવી ચાવી છે, કેવી ચાવી છે કે આઠમા પદમાં ઘટમટ પટ પર ખાવાને ઘાટ ય ઘાટ દર્શાણા રે હો જી. આ કરી સદગુરુ શાન મને કરી સદગુરુએ હા હે શાન મને એવા ચિદાકાશ દર્શાવ્યા છાના છાના ગુરુએ સદગુરુ મળ્યા છે જ્ઞાની રે હો જી. તો જ્યારે ઘાટમાંથી અઘાટ સ્વરૂપની અંદર સદગુરુ મહારાજ શાન કરે અને ચિદાકાશ સ્વરૂપ એટલે પોતે જાણવા વાળો, જોવા વાળો, જાણવા વાળો અને પરખનાર જે છે એ સાક્ષી ભાવની અંદર જ્યારે આ જીવ જાય છે ત્યારે પોતાના આત્મ સ્વરૂપની અંદર જાગી જાય છે. તો સદગુરુ એ ઘરે લઈ જાય છે ત્યારે આનો મોક્ષ થાય છે, પોતાના સ્વરૂપમાં જાગવું પડે છે. તો સદગુરુ એ ભૂમિકા છે કે આ જીવને જીવપણા મટાડી અને આત્મભાવની અંદર જગાડે. જેને જેને સમરથ સદગુરુને ધાર્યા હોય તો અવશ્ય જાણી લેવું જરૂરી છે. મનુષ્ય દેહ મળ્યો છે તો પોતાના સ્વરૂપમાં જાગવા માટે મળ્યો છે. અને આપણે આવ્યા ને ત્યારે કોલ દઈને આવ્યા છીએ કે હું પરમાત્મા તમારું ભજન કરીશ, પણ આજે આપણે ભૂલી ગયા છીએ, ભૂલી ગયા છે. એટલે સદગુરુ એ ભૂલનો સુધારો કરાવી અને આત્મ સ્વરૂપની અંદર જગાડી અને એનું ભજન કરાવે છે. એટલે નિરાંત મહારાજ કહે છે કે શ્વાસે શ્વાસે સ્મરણ કરી લે, તો હી તો હી કર તન્મે, શાન ગુરુ કી યહી સત્યારથ, દેખ દિલ દર્પણ મેં. કે જે સદગુરુ મહારાજે શાન કરી છે એનો જે સત્ય અર્થ છે તારા દિલ રૂપી અરીસાની અંદર જોઈ લે અને એનું શ્વાસે શ્વાસે સ્મરણ કરી લે. તો હી તો હી કર તન મેં. તું અને હું એટલે કે પરમાત્મા જુદા નથી, પણ ક્યારે કે સદગુરુની શાન મળે ત્યારે. સચરાચરમાં સોહી બિરાજે, આપ આપ આપન મેં, બહાર ભીતર એક નિરંતર, આ નાદ બાજે ગગન મેં. સચરાચરમાં સોહી બિરાજે, આપ આપ આપન મેં, દરેકની અંદર પરમાત્મા બિરાજમાન છે. બહાર ભીતરનો એક તાર એના વડે થઈ રહ્યો છે, પણ આપણને એની ખબર નથી. શ્વાસોશ્વાસ ચાલે છે, એને ચલાવનાર કોણ છે એની આપણને ખબર નથી. અને એ સદગુરુ મહારાજ શાન કરે ત્યારે એ ઘરની ઓળખાણ થાય છે. સુવત જાગૃત સુરતા સહેજ કે ભીતર રહો ભજન મેં, લે લાગી સો તારન તૂટે, ઉઠ બેઠ આસન મેં.
કે તમે સૂતા હો કે જાગતા હો, પણ તમારી સુરતા એ સહેજની અંદર રહેવી જોઈએ કે જે સદગુરુ મહારાજે શાન કરી છે એની અંદર તમારી શાનની અંદર તમારી સુરતા રહેવી જોઈએ. સોત જાગ્રત સુરતા સહેજ કી ભીતર રહો ભજન મેં, લે લાગી સો તારન તૂટે, ઉઠ બેઠ આસન મેં. એક વાર જો એની અરે લે લાગી જાય તો એનો તાર કદી પણ તૂટે નહીં, એવો તાર છે. એની આરે તાર લગાડવાની જરૂર છે. બીજા બધા તાર તો તૂટી જશે, પણ જે અખંડ તાર છે એ કદી તૂટશે નહીં. પૂરણ પરચા ભયા બ્રહ્મ કા નામ લહા નિર્ગુણ મેં, દાસ નિરાત દયા સદગુરુ કી મગન ભયા હે મન મેં. કે પૂરણ પરચો એ જ છે કે જેણે નિર્ગુણ એટલે કે પરમાત્માનું નામ લીધું છે. બોલવું અને લેવું એમાં ફેર છે. લેવું અને બોલવું એમાં ફેર છે. બોલવાનું મફત છે, રામ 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 બોલ્યા રાખો, મફત છે. પણ પરમાત્માનું નામ લેવું હોય તો તન મન ધન અને શીશને સાટે જ્યારે સદગુરુ પાસેથી નામ મળે, એ નામ સાચું છે અને એ નિર્ગુણ છે, નિરાકાર છે, અજર છે, અમર છે, અવિનાશી છે. અને ઈ જેને નામ લીધું છે ઈ ધન્ય બની ગયા છે. દાસ નિરાત દયા સદગુરુ કી મગન ભયા હે મન મેં. તો સદગુરુ મહારાજની દયા થઈ ગઈ કે આજ મનની અંદર મગ્ન થયા છે. તો મનની અંદર મગ્ન થવા માટે આવા સદગુરુના ચરણે જઈ પોતાના નિજ સ્વરૂપમાં જાગી જવાની જરૂર છે. બોલો સદગુરુ મહારાજની.